ખેડબ્રહ્મા શહેર અને તાલુકામાં કમોસમી વરસાદ થતાં ખેડૂતો ચિંતિત, પાકને નુકસાનનું જોખમ સેવાઈ રહ્યું છે. ખેડબ્રહ્મા શહેર અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગની આગાહી બાદ રહેલી સવારે વરસાદ પડેલા ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે અને ખેડૂતોના ચિંતા વધી છે. હવામાન વિભાગે બે દિવસ બપોરે ગરમી બાદ વરસાદની આગાહી કરી હતી, તે મુજબ વહેલી સવારથી વરસાદે હાજરી આપી હતી, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થવાનું જોખમ છે. ખાસ કરી અને કપાસ, કઠોળ, સોયાબીન અને ઘાસચારા જેવા પાકોને સૌથી વધુ અસર થવાની સંભાવના છે. શહેરના સૌથી અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, જે ગામ વિસ્તાર અને તાલુકા ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતો માટે આ વરસાદ ચિંતાનો વિષય બન્યો છે. કમોસમી વરસાદના કારણે જગતનો તાત ગણાતા ખેડૂત પોતાના પાકના ભાવિ અંગે ચિંતિત જોવા મળી રહ્યો છે. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.